દર્શક મિત્રો, અમારી ચેનલ મોનેટાઇઝેશનથી માત્ર 100 સબસ્ક્રાઇબર દૂર છે. જો તમને અમારા સમાચાર, વિડીયો ઉપયોગી લાગે તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. તમારો એક સબસ્ક્રાઇબ અમારા માટે ખૂબ જ મહત્વનો છે. સરકાર એક બાજુ એવો દાવો કરે છે કે કૃષિ રાહત સહાય સહિત અન્ય ખેતલક્ષી યોજના મદદરૂપ થતા ખેડૂતો રાજી છે, જ્યારે ખુદ કિસાન સંઘનું કહેવું છે કે ધરાર અવગણના થતા ખેડૂતોમાં ભારોભાર અસંતોષ ભભૂક્યો છે. વઢવાણ તાલુકાના વાઘેલા ગામના અંકિતાબેન ધર્મેશભાઈ માલવણિયાએ સરકારની નમો ડ્રોન દીદી યોજનાનો લાભ લઈ ખેતીમાં નવી ક્રાંતિની મશાલ જલાવી છે. ખેતીકામમાં પરિવારને મદદરૂપ થતા અંકિતાબેને સખી મંડળ દ્વારા આ યોજનાની જાણકારી મેળવી હતી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક એલઆરડી કેડરની કુલ 13,591 જગ્યાઓ માટે મેગા ભરતીની જાહેરાત કરી હતી. આ ભરતી પ્રક્રિયા માટેની ઓનલાઈન અરજી કરવાની શરૂઆત 3 ડિસેમ્બર 2025થી થઈ હતી, જેની અંતિમ તારીખ 23 ડિસેમ્બર 2025 હવે નજીક છે, ત્યારે ઉમેદવારો વહેલી તકે અરજી કરે. ભાવનગર શહેરમાં આયુષ્યમાન કાર્ડ રિન્યૂ નહીં થવાથી દર્દીઓને મુશ્કેલી પડતી હોય છે અને સારવાર માટેની મંજૂરી મળવામાં પણ વિલંબ થતો હોય છે, ત્યારે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ બાબતે તત્કાલ યોગ્ય પગલાં લેવા માંગણી ઉઠી રહી છે. ગુજરાત સરકારે ગાંધીનગરમાં દારૂબંધીના નિયમોમાં વધુ છૂટ આપતું નવું નોટિફિકેશન જાહેર કર્યું છે, જેમાં હવે ગુજરાત બહારના લોકો એટલે કે અન્ય રાજ્યોના મુલાકાતીઓ તેમજ વિદેશી નાગરિકોને દારૂ માટે પરમિટ લેવાની જરૂર રહેશે નહીં. ઉત્તરાયણ પર્વને પગલે શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સામે ગુજરાત પોલીસ દ્વારા રાજ્યભરમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ એસઓજીએ 2.5 કરોડથી વધુની કિંમતની ચાઇનીઝ દોરી ઝડપી કાઢી છે. જામનગર ગ્રામ્યના ભાજપના વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ કૃષિમંત્રી રાઘવજી પટેલે સોશિયલ મીડિયા પર બદનામી કરવા બદલ બે ફેસબુક એકાઉન્ટ ધારકો સામે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ચાર બાળકીઓ સાથે જાતીય સતામણી અને દુષ્કર્મ આચરનાર આધેડ આરોપીને આજીવન કેદની સજા. સુરત જિલ્લાના કામરેજ નજીક ગત 6 નવેમ્બરે પતિએ કાવતરું રચી પોતાની જ પત્ની મહિલા આરએફઓ સોનલ સોલંકી પર હુમલો કરી મોતને ઘાટ ઉતારવાનું કાવતરું રચ્યું હતું. અમદાવાદ જિલ્લાના સાણંદ નજીક આવેલા મુનિ આશ્રમ રોડ પાસે આજે વિદેશી દારૂ ભરેલી એક ટ્રક પલટી મારી જવાની ઘટના બની હતી. અકસ્માતને પગલે રસ્તા પર દારૂની બોટલો વિખેરાઈ જતા સ્થાનિક લોકોમાં પડાપડીના દ્રશ્યો સર્જાયા હતા. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં વિકાસની વરવી વાસ્તવિકતા ફરી એકવાર સામે આવી છે. આઝાદીના વર્ષો બાદ પણ કુપ્પાથી સાંકડીબારી સુધીનો રસ્તો કાચો હોવાને કારણે એક સગર્ભા મહિલાને તેના પરિવારજનો ઝોળીમાં ઉંચકીને લઈ જવા મજબૂર બન્યા હતા.
નવા વર્ષના અવસરે માતા વૈષ્ણોદેવીના દર્શને જવાનું વિચારી રહેલા શ્રદ્ધાળુઓ માટે આ મહત્વના સમાચાર છે. દર વર્ષે ઉમટી પડતી ભારે ભીડને ધ્યાનમાં રાખીને શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા યાત્રાના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મનરેગાનું નામ બદલવાને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે હવે એક નવો વિવાદ ઊભો થયો છે. સીપીઆઈના રાજ્યસભા સાંસદ જ્હોન બ્રિટાસે કેન્દ્ર સરકાર પર ગંભીર આરોપ લગાવતા દાવો કર્યો છે કે સરકાર ભારતીય ચલણી નોટો પરથી મહાત્મા ગાંધીની તસવીર હટાવવાની તૈયારી કરી રહી છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જર્મનીના પ્રવાસ દરમિયાન ફરી એકવાર કેન્દ્ર સરકાર અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. બર્લિનની હર્ટી સ્કૂલમાં વિદ્યાર્થીઓને સંબોધતા રાહુલે આરોપ લગાવ્યો હતો કે ભાજપ દેશના બંધારણની મૂળભૂત ભાવનાને ખત્મ કરવાનું કાવતરું ઘડી રહ્યું છે. ભારતની રાજધાની દિલ્હી સહિત અનેક શહેરોમાં પ્રદૂષણ વધી રહ્યું છે. આ સ્થિતિ વચ્ચે એક વૈશ્વિક રિપોર્ટમાં ચેતવણી આપવામાં આવી છે કે જો ભારત વર્તમાન ગતિથી સ્વચ્છ હવા મેળવતું રહ્યું તો સંપૂર્ણ સ્વચ્છ હવા મેળવવામાં ભારતને 188 વર્ષ લાગી શકે છે. દિલ્હી હાઈકોર્ટે નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને નોટિસ ફટકારી છે. કોર્ટે આ કેસમાં કોંગ્રેસના બંને નેતાઓ પાસે જવાબ માંગ્યો છે. ઈડીએ ટ્રાયલ કોર્ટના ચુકાદાને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો હતો. ઈડીની અરજી પર દિલ્હી હાઈકોર્ટે બંને નેતાઓને નોટિસ ફટકારી છે. ભારતની કાર્યવાહી બાદ બાંગ્લાદેશે ઓકાત બતાવી, ભારતીયો માટે વિઝા સર્વિસ કરી સસ્પેન્ડ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવીને 10મી વખત રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ નીતિશકુમાર સોમવારે પ્રથમવાર દિલ્હી પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે મહત્વપૂર્ણ બેઠકો યોજી હતી. આવા રાક્ષસોને સમાજથી દૂર રાખો. બુલંદશહેર હાઇવે પર માતા પુત્રી સાથે ગેંગરેપ કેસમાં પાંચ દોષિતોને આજીવન કેદ. અરવલ્લી પર્વતની નવી વ્યાખ્યા મુજબ 100 મીટર કે તેથી વધુ ઊંચાઈ ધરાવતો ડુંગર જ અરવલ્લી પર્વતની શ્રેણીમાં આવશે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદા પછી સોશિયલ મીડિયામાં અરવલ્લી બચાવો અભિયાન ઉપર ગુજરાતમાં છેડાયું છે. ન્યૂઝીલેન્ડના વિદેશમંત્રી અને સત્તાધારી ગઠબંધનના પ્રમુખ નેતા વિન્સ્ટન પીટર્સે પોતાની જ આ સરકારના આ સોદાનો આકરો વિરોધ કરતા તેને ન તો ફ્રી અને ન તો ફેર ગણાવ્યો છે. પીટર્સના મતે આ સમજૂતી ન્યૂઝીલેન્ડ માટે એક ખરાબ સોદો છે, જે ડેરી જેવા મહત્વના ક્ષેત્રોમાં ફાયદો અપાવવામાં નિષ્ફળ રહી છે. કોંગ્રેસ સાંસદ ઇમરાન મસૂદે આજે વાયનાડના સાંસદ અને કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાના વખાણ કર્યા હતા. મસૂદે પ્રિયંકા ગાંધીની તુલના તેમના દાદી અને પૂર્વ પીએમ ઇન્દિરા ગાંધી સાથે કરતા જણાવ્યું કે જો પ્રિયંકા ગાંધી પીએમ બને તો તે ઇન્દિરા ગાંધી જેવી જ જડબાતોડ જવાબ આપવાની ક્ષમતા ધરાવે છે.
જીતનરામ માંઝીએ એક જાહેર કાર્યક્રમમાં ભ્રષ્ટાચાર અને કમિશનને લઈને એવું નિવેદન આપ્યું છે જેનાથી હોબાળો મચી ગયો છે. માંઝીએ દાવો કર્યો છે કે તમામ સાંસદો અને ધારાસભ્યો વિકાસ કામોમાં કમિશન લે છે, તેમજ હું પણ મારી પાર્ટીના ધારાસભ્યોને આવું કરવાની સલાહ આપું છું. બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની હત્યા મામલે ભારતમાં આક્રોશ, બાંગ્લાદેશ હાઈ કમિશન સામે વીએચપીનું હલ્લાબોલ. 15 ગામમાં મહિલાઓ માટે સ્માર્ટફોનના ઉપયોગ પર પ્રતિબંધ, રાજસ્થાનની પંચાયતનું તઘલકી ફરમાન. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.